હું અડદ તોડી લીધો તો ખેતરમાં.
લીલા અડદ.
લીલા અડદ, લીલા અડદનું શાક બનાવવાનું છે ને?
હા, લીલા પણ શરૂ છે.
લહણ કાપે છે, ડુંગળી કાપે છે.
દૂધીનો ઓળો બનાવવાનો છે.
હે,
દૂધીનો ઓળો બનાવવાનો છે.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. તો આપણે તો સવાર સવારમાં બ્લોકની શરૂઆત કરી દીધી છે અને આવી ગયા છીએ સીધા દરિયે. તમને પાછળ ઓળખું તો દેખાતું જ હશે ને આવ્યા છીએ અત્યારમાં છે ને દોડવા માટે. તો અત્યારે સવાર સવારમાં બ્લોકની શરૂઆત કરી છે, કાયમ કરીને એમ જ બ્લોકની શરૂઆત કરી છે. અને વાતાવરણ તમને જો અત્યારનું બતાવું ને, એક નંબર વાતાવરણ છે. જો સુરત દાદા એટલા નીકળ્યા છે. આપણે જવાનું છે બથેશ્વર. અત્યારે દોડી દોડી ચાલો ફટાફટ દોડ્યા જઈ, ચાલો ફટાફટ દોડીએ અને સીધા સીધા નીકળી બથેશ્વર જઈ. તો ફાઇનલી મિત્રો દોડતા દોડતા બથેશ્વર પહોંચી ગયા છીએ ને હાવ થાકી ગયા છે, કારણ કે હા સડી ગયો છે. ને અત્યારમાં તમને જો ભોળાનાથનો નજારો દેખાડું. હે ભોળાનાથ, હાલો દર્શન કરી લઉં અને એક બે ભાઈબંધના ફોટા પાડીને મોકલવાના છે, ચાલો મોકલી દઈ. અને કીધું મહાદેવના દર્શન જોરદાર વાતાવરણ નીચે એક નંબર. સુરત એટલે નીકળી જશે. હાલો હાલો તો ફટાફટ મહાદેવના દર્શન કરી. મિત્રો તો મસ્ત મહાદેવના દર્શન કરી લીધા છે ને કે જો સુરત દાદા એટલા નીકળી ગયા, હવે માથે ચડી ગયા છે. જો મહાદેવના દર્શન અત્યારમાં મંદિરે કોઈ નથી, એક મારો ભાઈનો છોકરો એક છે, બે આવેલા છે. હા, એ ફૂલ ચડાવે છે મહાદેવના. તો ફાઇનલી મિત્રો તો મહાદેવના દર્શન કરી લીધા છે ને આપણે ધીમે ધીમે હાલવા મળ્યા છે. મારા ભાઈનો છોકરો જે છે ને આ ઓલું ફૂલડા ને એવું બધું ચડાવતો હતો, એ બી ચડાવીને કે હું આવું, તો મેં કીધું હું ધીમે ધીમે હાલતો હતો. આપણે રસ્તે ધીમે ધીમે હાલતા ગયા છે. જો અત્યારે મહાદેવનો નજારો મસ્ત છે ને હજી મહાદેવે દર્શન કરે છે. આપણે જાય છે હાયલા કોળમાં. તો કોળમાં હાલ્યા છે ધીમે ધીમે. વાતાવરણ તો અત્યારે કેવું વાદળા છે મસ્ત એના. આ બહુ જંગલ જો જોરદાર. દરિયામાં લોકો આવેલા છે એટલામાં ને દરિયામાં તો આવું બહુ નીકળી ગયું. જાઓ હવે શેવાળા જ નીકળે આખી દરિયામાં ઠેઠ લગીને એવું જ એવું જો ઠેઠ પણ લાઈન દેખાય ને ક્યાં એવું ને એવું જ છે. હવે એવું દરિયામાં બધે દરિયા આવેલું છે, અહીં એક દરિયો નહીં પણ આવું બધું છે ને નીકળે ઝાડવાના પાંદડા ને નીકળે ઓલા આવેલા છે, નીકળે ઠેઠ લગીને એવું ને એવું જ છે. ઠેઠ લગીને જોતો આવું ને આખા દરિયામાં એટલે કોળમાં એ જ નીકળેલું છે. દરિયાની અંદર કાંઈ રહેતું નહીં, બધું બહાર જ કાઢી નાખે એવું છે. ચાલો ફટાફટ જઈ ઘરે ને દીકુન મમ્મીને ને દીકુન મૂકવા જવાનું થાય. ચાલો ફટાફટ સીધા ઘરે પહોંચી. તો ફાઇનલી મિત્રો તો આપણે દોડીને વી આવ્યા છીએ દરિયાથી ને તો ઘરે વી આવ્યા છીએ. ઘરે અત્યારે છે ને ખેતર માટે મારવા નીકળી ગયા. આમ ખેતરનો નજારો તો વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવા. થોડો થોડો વરસાદ આવ્યો, એટલો બધો વરસાદ આવ્યો નથી ને વી આવ્યા ખેતરમાં અત્યારે માટે મારવા. ને આજે છે ને આપણે છે ને રજા રાખવી આપણા લોકોને. જો
અમારા આજ રજા છે, પણ રાખી હો, રજા છે નહીં.
જો
જય માતાજી. આજ આપણે રજા રા છે નહીં, રાખી આપણે આજ રજા.
જો છે નહીં પણ રાખી એને હર્ષિત એને બે ને તો
જય માતાજી.
એને તો રજા જ છે.
મારે તો રવિવારની રજા જ હોય.
એને રવિવાર રજા છે ને કે તો ડીશ લઈને નીકળી ગયા છે. ડીશ લઈને ક્યાં જાય આપણે?
એ અમારે ભાજી તોડવી છે.
એને આ છે ને તાંદળિયાની ભાજી તોડવી છે ને તે બધા આવ્યા છે ને રેસીપી વીડિયો બનાવવાનો છે. એટલે આ છે ને સ્પેશિયલ વીડિયો બનાવવા માટે જ રજા રાખવી દીધી કા?
હા,
સ્પેશિયલ વીડિયો બનાવવાના છે ને એ રજા દીધી, કારણ કે અઠવાડિયામાં છે ને રેસીપીના બે વીડિયો મૂકવાના હોય અને તો એ મૂકી નહીં ને તો અપા લોસા થાય, કારણ કે તો સાંજ રજા રાખવી પડે, રજા મળે નહીં. હર્ષિતાને છે ને રવિવારની રજા હોય નિહાળે, તો એ હાટું થઈને સાંજ રજા રાખવી દીધી. અને આ છે ને સ્પેશિયલ વીડિયો બનાવવા માટે જ રજા રાખવી. ને એ બેન જો અત્યારમાં ખેતરમાં લાવ્યા છે રેસીપી વીડિયો બનાવવાનો. જો હા થાળીની આટામાં રહે અને મમ્મી આવી ગઈ અત્યારમાં.
હા, ભાજી ગોતવા આવી.
ને અત્યારમાં છે ને લોકેશન એ સારું છે ને તો અત્યારમાં એક વીડિયો બનાવી નાખી. આ રજા છે ને તો મેં કીધું એકાદ વીડિયો બની જાય, તો હાલો ફટાફટ વીડિયો બનાવી. એ વીડિયો તમારે જોવો હોય ને તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જોઈ આવજો અને ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો જો આપણે એક ભાજીનો વીડિયો બનાવવાનો હતો ને એ બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને પાછો છે ને બીજો વીડિયો શરૂ કરી દીધો, કારણ કે હમણાં છે ને વીડિયો બનાવવાનો ટાઈમ નહીં હતો, ટાઈમ નહીં રહેતો તો બીજો વીડિયો શરૂ કરવા માટે છે ને પાછો વીડિયો બનાવવા આવી જાય ખેતરમાં. જો આ બધું પાછું છે ને રેસીપી વીડિયો બનાવો તો હું અડદ તોડી લીધો હતો ખેતરમાં, લીલા અડદ, લીલા અડદનું શાક બનાવવાનું છે ને.
લીલા અડદ. હા, લીલા અડદનું જ બનાવવાનું છે.
હમ લીલા અડદનું શાક બનાવો તો કેવા લીલા મસ્ત મજાના જો લીલા અડદ તોડી લીધો બધાય. ને આમ જો માંડવી બાંડવી બધું થઈ ગયું છે જોરદાર. ને પણ બાજરો કેવો છે મસ્ત જો,
દેશી બાજરો હે, દેશી બાજરો હે.
હે દેશી બાજરો છે ને. આ મા દીકરી બેન છે ને રજા છે કે નહીં, મેં કીધું વીડિયો બનાવી જ નાખવા છે. આપણા ખેતરમાં તો કપાઈ જામી ગયેલો જોરદાર. ચાલો એક હજી વીડિયો છે ને પાછો બનાવવાનો છે, તો ફટાફટ છે ને વીડિયો બનાવી નાખીએ, કારણ કે છે ને જે આપણી દેશી વિશે આ આપણી the village recipe channel છે ને એમાં વીડિયો છે ને આપણે અઠવાડિયામાં બે વીડિયો મૂકીએ ને બે વીડિયો એ ને એક વીડિયો આ, એટલે ત્રણ વીડિયો ને કાયમ કાયમ આ વ્લોગિંગનું એ બધું છે ને કાયમ થતું નથી. એટલે અત્યારે છે ને વીડિયો આ રેસીપી વીડિયો છે ને કમ્પ્લીટ કરી નાખી. તો ફટાફટ બધાને રેસીપી વીડિયો બનાવી નાખી આજ બે ત્રણ, એટલે શું છે પછી મૂક્યા કરે ને એમ, પછી રજા રહેતી નહીં ને કામે જવાનું હોય કાંઈ એમ કા હર્ષિતા હર્ષિતાને કાંઈ ભણવા જવાનું હોય એને કઈ રજા રવિવારની એક જ હોય.
હા, મારે હીરા ઘઉં જવાનું હોય, આપણે હીરા ઘઉં જવાનું હોય.
હે હમ એને હીરા ગાવા જવાનું હોય તો ચાલો બનાવી નાખી પાછો એક રેસીપી વીડિયો અને ચેનલમાં છે ને જોઈ આવજો એકવાર જરૂર. તો મિત્રો જો ક્યારના વીડિયો બનાવતા હતા એક ધારા, અને અત્યારે વીડિયો છે ને ઘણા ખરા કમ્પ્લીટ કરી નાખે છે અને થોડાક હજી બાકી છે, હજી ચાલુ જ છે. જો હા રેસીપી વીડિયો બનાવવાનું ચાલુ છે. દા મોળે લસણ કાપે છે, ડુંગળી કાપે છે, ટમેટા ને એવું બધું કાપ્યું ને એ તો દૂધી કપાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે.
લસણ કાપવાનું શરૂ છે.
એનું શાક બનાવવાનું
દૂધીનો ઓળો બનાવવાનો છે.
છે? હે
દૂધીનો ઓળો બનાવવાનો છે.
દૂધીનો ઓળો બનાવવાનો છે, બનાવવાનું શરૂ થઈ ગયું છે.
હા
ને હાવ જો આમ સૂર્યદાદા ક્યાં આવી ગયા, તો હાથમાં આવી ગયા. ચારના વીડિયો બનાવી કા?
હા, હવાર દીના, હવાર દીના.
હે સવાર દીના બનાવી તો કહું દીના વીડિયો બનાવી. તો અત્યારે વીડિયો છે ને ઘણા ખરા કમ્પ્લીટ છે, હજી બાકી છે. ને આપણે તો નાય નથી, હવે નાવાનું છે ફટોફટ ને હાલો જવાનું છે ગામમાં. હર્ષિતા બેનને કાંઈક છે ને થેલો ને એવું લેવાનું છે, ચાલો ફટોફટ નાહી નાખી પછી જઈ ગામમાં. અને હજી રેસીપી વીડિયો શૂટ કરવાનું બાકી રહે, એ આવીને થોડો ઘણો કરશું. હાલો તો ફટોફટ જઈ ગામમાં. તો હવે તો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે ગામમાં. અમારે હર્ષિતા બેનને થેલો લેવાનો છે ને તે જવાનું તો એ તાર થઈ ગયું, તો એ તારથી નાટા મારે તો જઈએ અમે ગામમાં.
હા, જાઓ લઈ ગયો.
થેલો લેવાનો છે ને ભણવાનો કા. ચાલો તો આમ તો દી હાથમાં આવ્યો છે, તો ફટાફટ ભાજી ગામમાં. તો ફાઇનલી મિત્રો, તો આપણા ગામમાં વી એવા છે ને થેલો લેવા ગયા છે. તો પેલા જો થેલો લેતા આવ્યા. કેવા લેવા થેલો? હા, પાંચસો રૂપિયાનો થોરો મરાવી દીધો એને કા, થેલો લાવી દીધો છે કમ્પ્લીટ. લીલ વી એવા છે ને વાળું કરવા કમ્પ્લીટ કરવાનું છે, તો વાળું કરવા બેસી એટલે લો તમને મળી. ને ભાઈને જો કેમ એલા શું કેમ તારે લેવાનું હતું તારે? હું લે તારે થેલો સારો છે.
ચલો.
એ રિહાણો છે, એને થેલો લેવો છે, તો હવે એને લઈ દેવો પડશે, પણ હવે થોડાક દી પછી. તો ફાઇનલી મિત્રો, તો વાળો કરવાનો ટાઈમ થઈ ગયો છે. હવે વધારે જેવું થઈ ગયું છે અને વાગી ગયા છે કેટલા છે? સાત વાગી ગયા. સાત વાગી ગયા, વાળો કરવા બધા બેસી ગયા. તો અમારા ભાઈ ફોન ગોતે છે, આ બધા તો લાઈનમાં બેસી ગયા છે.
હાલો બધા વાળું કરવા.
વાળુમાં તો આ છે ઓળો, દૂધીનો ઓળો છે. આ શું છે?
ઈ છે સવાણું સેવડાનું શાક,
ચવાણું ચડન શાક છે. આમાં શું છે?
એમાં લીલા અડદનું.
લીલા અડદનું શાક છે. જો આ રોટલા છે ને સાઈઝ છે. આ છે ને રેસીપી વીડિયો જેટલા બનાવ્યા ને એ બધું અત્યારમાં આવી ગયેલું છે અને એ વીડિયો બધા તમારે જોવે ને તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ ચેનલમાં જઈને જોઈએ તો આ બધી રેસીપીનો વીડિયો એમાં આવી ગયો છે. આજે એક દીમાં બધે ઘણા ખરા વીડિયો બનાવ્યા. જઈ આવજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ વીડિયો બહુ લાંબો થઈ જાય તો પૂરો કરી દઈએ. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવે તો પસંદ આવે લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો મળીશું નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.